Khyati Hospitalના કૌભાંડમાં હજી એક ખુલાસો થયો છે. જે પ્રકારે બોરીસણાથી લોકોને બીમારીનું ખોટું બહાનું બનાવી હોસ્પિટલ લાવી તેમની ચીરફાડ કરી હતી અને તે દરમિયાન બે લોકોનું મોત નીપજ્યું હતું. આ ઘટના તો આપણે બધા જ જાણીએ છીએ, પણ આ બનાવ પાછળના મુખ્ય સૂત્રધાર કહેવાય તેવા પાંચ આરોપીની ધરપકડ થઈ છે અને તેમની પાસેથી ખ્યાતિ હોસ્પિટલના કાંડને લઈને ઘણા રહસ્યો ખુલ્લા છે. તો શું છે તે બધા રહસ્યો, જાણીએ આ વિડીયોમાં. અમદાવાદના બોડકદેવમાં આવેલી ખ્યાતિ હોસ્પિટલે છેલ્લા થોડા સમયથી ચર્ચામાં રહી છે. આ હોસ્પિટલે જે પ્રકારે લોકોને હોસ્પિટલ બોલાવી પૈસા કમાવાના બદ ઈરાદાથી લોકોના જીવને જોખમમાં મૂક્યા અને સર્જરી દરમિયાન બે લોકોનો ભોગ પણ આ હોસ્પિટલે લીધો હતો. ખ્યાતિ હોસ્પિટલે બીજા ગામમાં પણ ખોટા કેમ્પનું આયોજન કરી લોકોના જીવ સાથે રમત રમી પૈસા પડાવવાનો કિમિયો કર્યો હતો. ખરેખર આ હોસ્પિટલે લોકોના જીવને પોતાની આવકનું સાધન બનાવ્યું હતું તેમ કહીએ તો તેમાં કોઈ નવાઈ નથી. અને આ તમામ કાંડ સાથે સંકળાયેલા મુખ્ય સૂત્રધારોની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાં ચિરાગ રાજપૂત, મિલિંદ પટેલ, રાહુલ જૈન, પ્રતિક ભટ્ટ અને પંકિલ પટેલનો સમાવેશ થાય છે. આ આખે આખા બનાવ્યું છે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘાલ, જેમને નિવેદન આપ્યું છે. તો ચાલો સાંભળીએ શરદ સિંઘાલ શું બોલ્યા.
જાણો છો કે ગઈ તારીખે બાર તારીખે આ ખ્યાતિ હોસ્પિટલની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને પ્રથમે વસ્ત્રાપુર પીઆઈએ એની તપાસ સંભાળી હતી અને આ પછી સીપી સાહેબની હુકમથી આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. એક આરોપી ડૉક્ટર વજરાની, પ્રશાંત વજરાનીની પાંચ દિવસ દિવસની રિમાન્ડ અને પછી ફરી રિમાન્ડની માંગણી કરતા એમાં પણ ઘણી બધી કડીઓ ક્રાઇમ બ્રાન્ચનું મેળવવામાં સફળ થઈ છે. ટોટલ આરોપી આપણે જોઈએ તો અત્યાર સુધી આઠ આરોપી જાહેર કરવામાં આવ્યા છે, જેમાંથી એક આરોપી પહેલાં પકડાઈ ચૂક્યા છે. પાંચ આરોપીનો પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલાં આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી ચિરાગ રાજપૂતનો દોસ્ત છે એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એકદૂજાની સંપર્કમાં હતા.
જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજીત રાજન સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ દસ ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈને આવ્યો. હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે, પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે. ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાહિત છે. મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે. અને જોઈએ તો આ પહેલાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલાં આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો. ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર હતા. ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર સાત લાખ રૂપિયા મહિના છે. અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેઇન આરોપી છે આ રાહુલ જૈન છે, જો સીએનો તરીકે ત્યાં કામ કરતા હતા. તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનું, ખર્ચા પણ કરવાનું, અગર કોઈ ગિફ્ટ આપવાનો છે, કમિશન આપવાનો છે, આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતો હતો. આ પણ ખ્યાતિ હોસ્પિટલથી પહેલાં સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા.
આ સિવાય પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ચિરાગ રાજપૂત અને રાહુલ જૈન જે લોકો પહેલા સાલ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા અને વર્ષ બે હજાર એકવીસમાં તેઓ ખ્યાતિ હોસ્પિટલ સાથે સંકળાયા હતા અને વર્ષ બે હજાર એકવીસના અંતમાં ચિરાગ રાજપૂતે સરકારની વિવિધ યોજનાનો લાભ લેવા માટે સરકારમાં અરજી કરી અને વિવિધ યોજનાનો લાભ મેળવવાની શરૂઆત કરી હતી. બસ ત્યારથી જ તેમની વિચાર લોકોને છેતરી પૈસા કમાવાનો. પણ હજી ખ્યાતિ હોસ્પિટલના માલિક કાર્તિક પટેલ, જેમનો કોઈ અતોપતો નથી, માહિતી અનુસાર ક્રાઇમ બ્રાન્ચે તેને ટૂંક સમયમાં પકડી લેશે તેવી ખાતરી આપી છે. શું લાગે છે કે ખ્યાતિ હોસ્પિટલના ફરાર થયેલ માલિક કાર્તિક પટેલને ક્રાઇમ બ્રાન્ચ ઝડપી લેશે? અને જો ઝડપી લેશે તો તેને અને તેના સાથીઓને શું સજા મળવી જોઈએ? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.